સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત ઘન કચરા કલેક્શન માટે છોટાઉદેપુર જિલ્લાની 40 ગ્રામ પંચાયતોને ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્યશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી અને પરેડના વહીવટદારશ્રીએ લીલી ઝંડી આપી હતી. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના ફેઝ 2 અંતર્ગત ઘન કચરા વ્યવસ્થાપન માટે 40 ગ્રામ પંચાયતોને ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશનની ગાર્બેજ વાહનોની ફાળવણી પૈકી બોડેલી 7, છોટાઉદેપુર 5, જેતપુર પાવી 10, કવાંટ 11, નસવાડી 1, સંખેડા 6 એમ કુલ 40 ઈ રિક્ષા ફાળવવામાં આવી હતી. તમામ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા લીલી ઝંડી આપી ઈ રિક્ષાને પ્રસ્થાન કરાવી હતી. વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનને વેગ આપવા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના ફેઝ 2 હેઠળ ઘન અને પ્રવાહી કચરા વ્યવસ્થાપન પર ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં ઘરેલું સ્તરે ઉત્પન્ન થતા સૂકો કચરો અને ભીનો કચરો ઈ રિક્ષા દ્વારા એકત્ર કરવામાં આવે તેના સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના હેઠળ બનાવેલી સિગ્રીગેશન રોડ પર લાવી સૂકો અને ભીનો કચરો અલગ અલગ વર્ગીકરણ કરવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પરેડ વહીવટદાર શ્રી કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક કેડી ભગત, ટીડીઓ, સરપંચો અને તલાટીઓ ઉપસ્થિત રહ્યા હતા.